આકાશવાણી ભુજ સમાચાર અશરફ નથવાણી વાંચે છે. નમસ્કાર. કેન્દ્રીય બજેટમાં રેલવે અંતર્ગત ગુજરાતને સત્તર હજાર એકસો પંચાવન કરોડ રૂપિયાની વિક્રમી ફાળવણી કરવામાં આવી છે. બે હજાર ચૌદ પહેલા ગુજરાતને રેલવે બજેટમાં મળતી ફાળવણી કરતાં આ વખતે ઓગણત્રીસ ગણી વધુ ફાળવણી થઈ હોવાનું રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું. કેન્દ્રીય બજેટમાં ગુજરાતને ફાળવાયેલ બજેટ અંગેની વર્ચ્યુઅલ પત્રકાર પરિષદને સંબોધતા રેલમંત્રી અશ્વિની વૈષ્ણવે આ અંગેની જાણકારી આપી હતી. વર્ષ બે હજાર ચૌદથી અત્યાર સુધીમાં ગુજરાતમાં બે હજાર સાતસો ઓગણચાલીસ કિલોમીટરના નવા ટ્રેકનું નિર્માણ થયું છે, જે ડેનમાર્કના સમગ્ર રેલવે નેટવર્ક કરતાં પણ વધારે છે. તેમજ ગુજરાતમાં વર્ષ બે હજાર ચૌદથી અત્યાર સુધીમાં ત્રણ હજાર એકસો ચુમ્માલીસ કિલોમીટર એટલે કે સત્તાણું ટકા વિદ્યુતીકરણ થયું છે. રેલવે મંત્રીએ જણાવ્યું કે છ હજાર ત્રણસો ત્રણ કરોડના ખર્ચે સિત્યાસી અમૃત સ્ટેશનો વિકસાવવામાં આવશે, જેમાં કચ્છના ભુજ, ગાંધીધામ, ભચાઉ અને સામખિયાળી રેલવે સ્ટેશનોનો સમાવેશ થાય છે. ભારત સરકારના આંકડા અને કાર્યક્રમ અમલીકરણ મંત્રાલય હેઠળના રાષ્ટ્રીય આંકડાકીય કાર્યાલય દ્વારા Federation of Kutch Industries Association ફોકિયાના સહયોગથી ઉદ્યોગોના વાર્ષિક સર્વે એએસઆઈ રિટર્ન ફાઇલ કરવા માટેના પ્રેક્ટિકલ તાલીમ પરિષદનું ભુજ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. મંત્રાલયની પ્રાદેશિક કચેરીના ડેપ્યુટી ડાયરેક્ટર જનરલ ડોક્ટર નિયતિ જોશીએ આકાશવાણીને જણાવ્યું કે આ તાલીમ કાર્યક્રમમાં ફેક્ટરી મેનેજમેન્ટની ટીમો જાતે એએસઆઈ રિટર્ન સચોટ અને સમયસર ભરી શકે તે માટે જરૂરી માહિતી અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું.
हम लोग का काम है एनुअल सर्वे ऑफ इंडस्ट्रीज का डेटा हर साल कलेक्ट करना, जिसका हम गुजरात के लिए अभी यहाँ पे तैनात हैं और काम कर रहे हैं। और हम लोग हर जगह रीजनल ट्रेनिंग कैंप्स किए करते हैं एनुअल सर्वे ऑफ इंडस्ट्रीज के डेटा को कलेक्ट करने के लिए। और अभी हमारा ये उद्देश्य हो गया है कि हम सभी इंडस्ट्रीज के साथ मिलकर के ट्रेनिंग कैंप करें और उनको ये सिखाएं सेल्फ कंपाइलेशन के लिए, ताकि वो जो एएसआई रिटर्न्स के फॉर्म होते हैं वो खुद ही भर लें। तो इसके लिए हमें Federation of Kutch Industries Association FOKIA ने बहुत अच्छा सहयोग दिया है और हम भुज में आकर के अपने Ministry of Statistics and Programme Implementation के साथ का जो भी हमारा लर्निंग है, हमें हमारा जो ऑब्जेक्टिव है उसको फुलफिल करने में फोकिया बहुत हेल्प किया। और around sixty to seventy participants आए हुए हैं। बहुत अच्छा लगा और बहुत अच्छा ट्रेनिंग कैंप हुआ, लोगों ने क्वेश्चंस भी पूछे।
અત્રે ઉલ્લેખનીય છે કે એએસઆઈ રાષ્ટ્રીય જીડીપીમાં વિવિધ ઉદ્યોગોના યોગદાનને સમજવામાં મદદ કરે છે. ભૂકંપ બાદ બે દાયકાથી કચ્છ જિલ્લો ઔદ્યોગિક ક્ષેત્રે હરણફાળ ભરી રહ્યું છે, ત્યારે જો આ એએસઆઈ રિટર્ન થકી ગુણવત્તાસભર ડેટા રેકોર્ડ પર આવશે તો સકલ ઘરેલું ઉત્પાદનમાં કચ્છના ઉદ્યોગ ક્ષેત્રના યોગદાનની યોગ્ય નોંધ લેવામાં જરૂર મદદ મળશે. જાહેર હિત અને વહીવટી સરળતાને ધ્યાને લઈ પશ્ચિમ કચ્છ પોલીસ વડા વિકાસ સુંડાએ પોલીસ બેડામાં આંતરિક બદલીનો આદેશ કર્યો છે, જેમાં હથિયારી, બિનહથિયારી કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ અને એએસઆઈ સહિત કુલ તેતાલીસ કર્મચારીઓને બદલવામાં આવ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે થોડા સમય પૂર્વે પણ પોલીસ બેડામાં મોટા પાયે આંતરિક બદલીઓ કરાઈ હતી.
વીજ બિલના નાણાંની વસૂલાત માટે પીજીવીસીએલ અંજાર વર્તુળ કચેરી દ્વારા આવતીકાલથી વીજ બિલ બાકી હોય તેવા ગ્રાહકોના વીજ કનેક્શન કાપવા અંગે ઝુંબેશ હાથ ધરાશે. આ બાકીદારોને વીજ સેવા ન ખોરવાય તે માટે ત્વરિત બાકી લેણા ભરવા જણાવાયું છે. મુખ્ય ઇજનેર પીજીવીસીએલ વર્તુળ કચેરી અંજારની અખબારી યાદીમાં જણાવ્યા મુજબ વીજ બિલ ઓનલાઈન અથવા પીજીવીસીએલ કચેરી ખાતે રૂબરૂમાં ભરપાઈ કરવા જણાવાયું છે. ઉલ્લેખનીય છે કે કંપનીના નિયમ અનુસાર જે ગ્રાહકનું જોડાણ કાપવામાં આવશે તે ફરી ચાલુ કરવા માટે જે તે સબ ડિવિઝન ઓફિસમાં રૂબરૂ જઈ પુનઃ જોડાણ ચાર્જ ભરપાઈ કરવાની સાથે માલિકીના આધાર પુરાવા તથા ઓળખપત્ર સહિતના દસ્તાવેજો સાથે ઈ કેવાયસી કરાવવાનું ફરજિયાત કરવામાં આવેલ છે. અબડાસાના ખાનાઈ ગામના રામદેવપીર મંદિરના મહંત શ્રી મેઘરાજજી દાદાનું અવસાન થયું છે. તેમના અવસાનના સમાચાર મળતા અનુયાયીઓમાં શોકની લાગણી ફેલાઈ છે. સાંસદ વિનોદ ચાવડા સહિતના અગ્રણીઓએ તેમને શ્રદ્ધાંજલિ આપી હતી. ભુજ તાલુકાના હરિપર નજીક આવેલી ફિલ્ડ ફાયરિંગ રેન્જ નંબર બે અને ત્રણ ઉપર આગામી અઠ્યાવીસમી ફેબ્રુઆરી સુધી એર ડિફેન્સ રેજિમેન્ટના તાબા હેઠળની આર્મ્સ ફાયરિંગ પ્રેક્ટિસ યોજવામાં આવશે, જેથી આ ફાયરિંગ રેન્જમાં કોઈપણ વ્યક્તિઓએ ન પ્રવેશવા અથવા ઢોરોને પ્રવેશવા ન દેવા આદેશ કરાયો છે. તેમ છતાં કોઈપણ વ્યક્તિ આ ફાયરિંગ રેન્જમાં પ્રવેશશે તો તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. તેમજ કોઈ વ્યક્તિને કે ઢોરોને નુકસાન થશે તો તેની સંપૂર્ણ જવાબદારી જે તે વ્યક્તિની રહેશે તેમ સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ ભુજ કચ્છ દ્વારા જણાવાયું છે. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.